તો આપણો વિડીયો કન્ટિન્યુ છે ને અત્યારે આપણે રસોઈમાં બનાવીએ છીએ ખાખરા મસાલાવાળા એકદમ મસ્ત. તો ચાલો બનાવીએ. તેના માટે મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, પછી એમાં મીઠું, હળદર, લાલ મરચું પાવડર અને શેકેલું જીરું અને મરીનું એકદમ મસ્ત પાવડર. પછી આપણે લઈ લઈશું ઘણી બધી કોથમીર અને આમાં મરી અને જીરાના પાવડરનો જ ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે. પછી ઉપરથી થોડુંક તેલ એડ કરશી મોણ માટે અને પછી એકદમ સરસ મિક્સ કરી અને થોડું થોડું પાણી લઈ અને એકદમ સરસ કઠણ લોટ બાંધશી, જેનાથી આપણા ખાખરા એકદમ મસ્ત પતલા બને અને બહુ બહુ ક્રન્ચી ક્રન્ચી બને. તો અત્યારે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એના નાના નાના ગોયણા કરી લેશી અને પછી એને આપણે નાના મોટા જે તમને ફાવે એ સાઇઝમાં તમે વણી અને એને એકદમ સરસ તરી શકો છો. તો આ જો આપણા ગોયણા એકદમ સરસ થવા માંડ્યા છે અને હવે આપણે કરી દીધું છે વણવાનું ચાલુ. તો ચાલુ ફટાફટ વણી લઈએ ખાખરા. આ વણતા આપણે થઈ હતી એકથી દોઢ કલાક, વિડીયોમાં તો આવશે એક જ સેકન્ડથી બે સેકન્ડ. તો આ જો અત્યારે આપણા ખાખરા એકદમ સરસ તૈયાર થવા માંડ્યા છે. તો હાલો બધા ખાખરા ખાવા માટે, અને કોને કોને પસંદ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આ ચા સાથે અને દહીં સાથે બહુ એટલે બહુ જબરજસ્ત લાગતા હોય છે. તો અમારા ઘરમાં તો બધાને બહુ એટલે બહુ પસંદ છે. હા, થોડુંક કામ માથાકૂટવાળું છે, બટ મસ્ત ટેસ્ટમાં બહુ જબરજસ્ત લાગતા હોય છે. જો આપણા ખાખરા એકદમ સરસ થઈ ગયા છે અને હું મોટી સાઇઝના બનાવું છું. પછી આપણે એને કાંટા ચમચી વડે તો આવી રીતે આપણે નાના નાના હોલ કરી લેશે, જેનાથી ફૂલે નહીં અને એકદમ મસ્ત પાકે. તો અત્યારે જો આપણા ખાખરા તો થવા માંડ્યા છે એકદમ સરસ તૈયાર અને હવે આપણે ખાલી એને તળવાના રહેશે. તો થોડાક એક વણાઈ જશે પછી આપણે ચાલુ કરી દેશી તળવાનું, ત્યાં સુધી આપણે વણસી. તો અત્યારે આપણે જો સાતમની આ બધી તૈયારી ચાલુ છે અને હવે આપણે બાકીની રસોઈ બનાવશી કાલે. તો આપણો આગલો વિડીયો કન્ટિન્યુ છે. અત્યારે પાંચમના દિવસે આ રસોઈ બનાવેલી હતી, હજી છઠની રસોઈ બાકી છે. તો આવી જ રીતે કંઈક કરતાં કરતાં આપણી સાતમની રસોઈ થવા માંડી છે. તો આપણે થોડાક ખાખરા વણી લીધા હતા અને અહીંયા મૂકી દીધું હતું તેલ ગરમ, અને હવે તેલ ગરમ થશે ત્યાં સુધી આપણે બીજા ખાખરા વણી લેશી. અને મને મદદ કરતી હતી કાજલ, મમ્મી, માયા, અમે બધા સાથે મળીને જ બનાવતા હતા. તો અહીંયા જો આપણું તેલ અત્યારે એકદમ સરસ ગરમ મૂકી દીધું છે અને હવે આપણે ફટાફટ ખાખરાને તળવાનું ચાલુ કરશે. તો અહીંયા તમે જોઈ શકો છો અત્યારે આપણા ખાખરા એકદમ સરસ તળવા માટે રેડી છે અને આને ધીમા તાપે તળવાના હોય છે, જેનાથી એકદમ સરસ ક્રન્ચી બને છે અને એકદમ મસ્ત એનો ટેસ્ટ આવે છે. અને વધારે એને પાકવા નથી દેવાના, નકર આપણા બધા નાખેલા મસાલા છે એ બળી જશે અને એનો ટેસ્ટ ખરાબ થઈ જશે. તો અત્યારે આપણે એકદમ સરસ ધીમા તાપે મસ્ત મસ્ત આપણા ખાખરા બનાવી લઈએ. તો આ છે મારી ખાખરાની રેસીપી, તમને કેવી લાગી છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અત્યારે આપણા ખાખરા તો એકદમ સરસ તરાવા માંડ્યા છે.
હેલો ગાઈસ, તો આપણે છે ને અત્યારની ત્રણ રેસિપી બની ગઈ છે. આજે આપણે બનાવ્યા છે મીઠા થેપલા, શક્કરપારા અને ખાખરા. હવે આપણે બાકીનું બનાવશી કાલે. તો આજનું આપણું પાંચમનું આટલું થઈ ગયું. તો હાલો હું તમને બતાવું, ડબ્બા પેક થઈ ગયા છે ને બાકીના થશે કાલે. આ છે ને આપણા એકદમ મસ્ત ખાખરા બની ગયા છે અને આને દહીં સાથે ખાવાની બહુ મજા આવે છે. હવે થોડાક રહ્યા છે, એ આટલા થઈ જાય એટલે કામ પત્યું. અહીંયા બની ગયા છે. આ બની ગયા છે આપણા શક્કરપારા અને એનો ડબ્બો પેક. આપણા મીઠા ગોળવાળા થેપલા એકદમ મસ્ત ક્રન્ચી ક્રન્ચી. આનો ડબ્બો પેક, આનો ડબ્બો પેક. હેલો ગાઈસ, તો આજની આપણી આટલી રેસિપી થઈ ગઈ છે અને હવે આપણે ફૂલ એટલે ફૂલ થાયકા છીએ. હવે કંઈ કરવાની ત્રેવડ નથી રહી આજની. હવે આપણે રસોઈ બનાવશી, ફ્રેશ થશી અને મસ્ત નીંદર કરશી. બાકીની રસોઈ બનાવશી કાલે. તો ચાલો, બાય. હેલો ગાઈસ, તો આપણે છે ને ચટણી રસોઈ બનાવવાનું પાછું ચાલુ કરી દીધું છે. તો ચાલો ફટાફટ આજે છે ને બધી રસોઈ બનાવી લઈએ, ઠંડુ બનાવી લઈએ અને પછી. હેલો ગાઈસ, તો અત્યારે આપણે બનાવીએ છીએ મૈસૂર પાક. એના માટે અત્યારે મેં ખાંડની ચાસણી બનાવવાનું કરી દીધું છે ચાલુ. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે એક વાટકો ખાંડ લઈ લીધી છે અને એમાં અડધો વાટકો પાણી નાખશી અને એક તારની ચાસણી બનાવી લેશી. તો અહીંયા આપણી ચાસણી બનવાનું ચાલુ થઈ ગયું છે અને છઠનો દિવસ છે અને આપણે બીજા દિવસની રસોઈ પણ ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે આપણી ચાસણી બનવાનું થઈ ગયું છે એકદમ તૈયાર અને ફટાફટ આપણે પહેલાં ચાસણી બનાવી લેશી અને પછી આપણે ચણાનો લોટ શેકવાનો છે. તો અત્યારે અહીંયા બને છે આપણી ચાસણીને આપણે જોઈએ છીએ ચાસણી બનવાની વાટ. <laughs> તો આ છે આપણી પેલી સ્વીટ આજની.
તો આપણી એક તારની ચાસણી બની ગઈ છે અને હવે આપણે
અહીંયા શેકીએ છીએ ચણાનો લોટ. તો મેં લઈ લીધું હતું ઘી અને ચણાનો લોટ, એને એકદમ સરસ સિમ્પલ રીતે શેકી લેવાનો છે નોર્મલ. તો આ જો આપણો અત્યારે એકદમ સરસ ચણાનો લોટ શેકાવા માંડ્યો છે અને ચણાના લોટને એકદમ સરસ વ્યવસ્થિત શેકી લેવાનું છે અને પછી આપણે એને ચાસણીમાં એડ કરવાનું છે. તો આ રેસિપી હું જે તમને બતાવું છું એ હું મારા ઘરે જે બનાવું છું એ રેસિપી તમને બતાવું છું. તમે કઈ રીતે બનાવતા હશો એ તમે મને કમેન્ટમાં કહેજો. તો આપણી ચાસણી બની ગઈ હતી ને આપણું શેકાઈ ગયું છે લોટ. હવે આપણે લોટને એડ કરી દઈશું ચાસણીમાં. તો આવી ગયું છે આપણો લોટ.
તો આપણે છે ને અત્યારે ચાસણીમાં લોટ.
એડ કરી દીધો છે અને હવે આપણે ઉપરથી થોડું થોડું ઘી એડ કરતું જવાનું છે. તો અહીંયા જો આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે ને અહીંયા આપણી બને છે રીલ્સ અને અહીંયા ઉપરથી મેં એડ કર્યું છે ઘી. તો આપણે આવી રીતે થોડું થોડું ઘી એડ કરતા જશી અને લોટને મિક્સ કરતા જશી અને એકદમ સરસ આપણો મૈસૂર પાક બનશે અને એકદમ ખાવામાં મસ્ત બનશે. તો આ જો આપણો અત્યારે મૈસૂર પાક બનવા માંડ્યો છે અને ઉપરથી તમને જે રીતે તો ફરીથી આપણે થોડુંક ઘી એડ કરવાના છે. આવી રીતે ઘી એડ કરતું જવાનું છે અને એકદમ સરસ એને શેકતું જવાનું છે અને પાકવા દેવાનું છે. તો આવી જ રીતે આપણું મૈસૂર પાક પાકે છે અને એકદમ સરસ બની જાય છે અને એની એકદમ મસ્ત જાળી પડી જશે. તો અત્યારે આપણો જો લોટ એકદમ સરસ શેકાવા માંડ્યો છે અને એની થોડી થોડી જારી પણ દેખાવા માંડી છે. તો આપણો મૈસૂર પાક થવા માંડ્યો છે રેડી. આમાં તમે ફૂડ કલર એડ કરી શકો જો તમારે કરવું હોય તો. તો અત્યારે આપણે સિમ્પલ જ રાખશી. તો આ જો આપણો મૈસૂર પાક એકદમ સરસ થઈ ગયો છે અને કેટલી સરસ મસ્ત એની જાળી પડી છે અને જેટલી જાળી પડશે એટલું જ ખાવામાં એકદમ સરસ સોફ્ટ થશે. તો ફાઇનલી આપણો મૈસૂર પાક બની ગયું છે. આપણે બનાવવાના હતા લાડવા, બટ લાડવા અત્યારે નહીં બનાવીએ, લાડવા બનાવશે આપણે ગણપતિમાં. તો અત્યારે આપણે ખાલી મીઠાઈ માટે મૈસૂર બનાવી લેજો. આ બની ગયો છે આપણો મૈસૂર અને આપણે એને થાળીમાં સેટ કરી લીધો છે અને થોડોક એક ઠંડો થાય એટલે આપણે એના પીસ પાડી લેશે. અત્યારે મેં એકદમ સરસ એને સેટ કરી લીધો છે દેશી રીતે. અને પછી અહીંયા જો આપણે એકદમ સરસ પીસ પાડી લીધા છે, પીસ પાડી લીધા છે, રીલ્સ બનાવશે, વીડિયો બનાવશે, ગાર્નિશ કરશે અને પ્લેટિંગ તો કરશે જ. <laughs> આ બધી વસ્તુ આપણો રેગ્યુલર રૂટિન છે એ તો આપણે કરવું જ પડે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો મૈસૂર પાક બની ગયો છે. અને પછી મેં અહીંયા તૈયારી કરી દીધી હતી મોરી સેવ બનાવવાની. સિમ્પલ ચણાનો લોટ, મીઠું અને થોડીક હળદર અને તેલનું મોણ નાખી અને મિક્સ કરી અને એનો એકદમ સરસ લોટ લોટ બાંધી લેવાનો છે અને એકદમ સરસ લોટ બંધાઈ જાય પછી આપણે સંચાની મદદથી મસ્ત મસ્ત આપણી સેવ પાડી નાખશી. સેવ આપણે ખાવામાં કામ આવશે, ચેવડામાં કામ આવશે અને શાકમાં પણ કામ આવશે. અને કોને કોને ભાવે છે એ તો તમારે મને કમેન્ટમાં કહેવાનું જ છે, કેમ કે તમે લોકો કમેન્ટમાં કહેશો તો મને ખબર પડશે ને. <laughs> તો આપણો સેવનો એકદમ સરસ લોટ બંધાઈ ગયો હતો, એને પંદર મિનિટ રેસ્ટ આપ્યું હતું અને પછી આપણે એને એકદમ સરસ સંચામાં ભરી અને આપણે પાડી લેશી સેવ. તો આ જો અમારો અત્યારે સંચો થઈ ગયો છે એકદમ સરસ રેડી અને બાકી છે તો હવે ખાલી સેવ પાડવાની. તો આ બધા વીડિયો તમને પૂરા મારી શોર્ટ્સમાં જોવા મળશે. અને આ જો આપણા સેવના ગુજરા એકદમ સરસ તૈયાર થવા માંડ્યા છે અને મને મદદ કરવા માટે આવી ગયા હતા પાર્થભાઈ અને કાજલ. તો પાર્થ અહીંયા સેવ પાડતો હતો અને કાજલ અહીંયા તરતી હતી અને મેં ફટાફટ બાંધી લીધો હતો તીખા ગાંઠિયાનો લોટ, કેમ કે આપણે ગાંઠિયા બનાવવાના છે. તો ગાંઠિયા માટે સેમ ચણાનો લોટ, મીઠું, લાલ મરચું પાવડર અને અજમા એડ કરી અને એકદમ સરસ એનો લોટ બાંધી લેવાનો છે, જેનાથી આપણા તીખા ગાંઠિયા એકદમ મસ્ત થાય અને અજમાનો ટેસ્ટ ગાંઠિયામાં જબરજસ્ત આવતો જ હોય છે. તો આ છે ને આપણો લોટ એકદમ સરસ બંધાવા માંડ્યો છે. તો આપણો લોટ બંધાઈ ગયો હતો અને અહીંયા આપણે મસ્ત તીખા ગાંઠિયા બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો અત્યારે આપણા ગાંઠિયા પડવાના થઈ ગયા છે તૈયાર. અને આવી જ રીતે આપણે અત્યારે થોડુંક જલ્દી બનાવશી. તો આ બધા વિડીયોની રેસિપી જોતી હશે તો મારી શોર્ટ્સમાં આવશે, તો તમે મને કમેન્ટ કરજો તો હું તમારી સાથે રેસિપી શેર કરીશ. અને અત્યારે આપણે થોડુંક જલ્દી જલ્દી બનાવી લઈએ, કેમ કે હજી આપણે છઠની રસોઈ પણ બાકી છે. તો અહીંયા જો ગાંઠિયાના કેટલા સરસ ગુજરા થવા માંડ્યા છે અને આવા ગરમા ગરમ ગાંઠિયા, ચા અને સંભારો, મરચાં તરેલા, આહા, મજા આવી જાય. બધા અત્યારે આપણી પાસે ટાઈમ નથી, રસોઈ બનાવવાની છે બીજી. તમારા ગાંઠિયા તો એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. અને હવે અહીંયા આપણે હું ભરું છું સંચો, પાર્થભાઈ આવી ગયા છે તરવા માટે. તો બધા થોડાક ભેગા મળીને કામ કરશે ને તો કામ જલ્દી થઈ જશે. તો આવી જ રીતે બધા વાતો કરતાં કરતાં, મસ્તી કરતાં કરતાં, ઝઘડાઈ કરતાં કરતાં, કેમ કે કામ હોય તો ઝઘડોય હોય. તમારા ઘરે છે કે નહીં મને જરૂરથી કહેજો. પછી આપણે એકદમ સરસ જો ગાંઠિયા બનવા માંડ્યા છે. તો ગાંઠિયા બની ગયા છે, સેવ બની ગઈ છે, મૈસૂર પાક બની ગયો છે અને હવે આપણે બનાવવાનો રહેશે ચેવડો. તો હવે આપણે તૈયારી કરી લેશી ચેવડાની. તો ચાલો, તો અહીંયા જો પાર્થભાઈએ છે ને ચેવડો બનાવવા માટે અહીંયા મકાઈના પૌવા તળવાનું ચાલુ કરી દીધું છે. તો પાર્થભાઈ અત્યારે તરે છે મકાઈના પૌવા. બહુ નહીં, આપણે સિમ્પલ ચેવડો બનાવશી મસ્ત કે આપણે ખાઈ શકીએ અને આપણે મજા આવે. પછી આપણે વ્હાઈટ પૌવા લઈ લીધા હતા ચોખાના. તો મકાઈના, ચોખાના અને ઘઉંના ત્રણેય પૌવા લેસી, સેવ, મમરા, બી, મીઠો લીમડો, ચેવડાનો મસાલો અને મીઠું, હળદર, લાલ મરચું પાવડર. તો આ બધી આપણી તૈયારી થઈ ગઈ છે અને અહીંયા હજી બધું તરાય છે. અહીંયા અત્યારે માંડવીના બે તરાય છે. તો આ બધી વસ્તુને તળી લેવાની છે. મમરાને એકદમ સરસ વઘારી અને પછી મિક્સ કરી નાખવાના છે. તો આપણો ચેવડો થઈ જશે એકદમ સરસ તૈયાર. તો કોને કોને ચેવડો પસંદ છે મને જરૂરથી કહેજો. ને સાતમ ઉપર આપણે ચેવડો તો જોઈએ જ, કેમ કે ચેવડો હોય તો ભેલ, ભેલપૂરી કાંઈ પણ આપણે બનાવી શકીએ ફટાફટ. તો પાર્થભાઈએ જો એકદમ સરસ મીઠો લીમડો નાખી અને મમરા વઘારી નાખ્યા છે અને પછી આપણે એમાં આ બધું મિક્સ કરવાનું છે. તો આ બધી જો આપણી થાળીઓ પડી છે અત્યારે અને આ બધી એકદમ સરસ મિક્સ કરી અને આપણો ચેવડો બની જશે અને ચેવડાની સાથે જ આપણી સાતમની રસોઈ થશે અહીંયા જ સમાપ્ત. અને પછી આપણે બનાવી લેશી રાતનું જમવાનું અને સાતમના દિવસે ઠંડુ જમવાનું, રોટલા શાક. તો અહીંયા પાર્થભાઈએ જો એકદમ મસ્ત લાલ મરચું નાખી દીધું છે અને અહીંયા મસ્ત આપણો ચેવડો થઈ ગયો છે મિક્સ અને આ ચેવડાનો ટોપિયું ભરાઈ ગયું છે. તો હાલો બધા ચેવડો ખાવા માટે, અને કોને કોને પસંદ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. રસોઈ કરી અને ફ્રી થઈ ગયા હતા ને પછી આપણે સાંજે લઈને બેસી ગયા હતા લાલાના વાઘા. જો લાલાના વાઘા કેટલા સરસ આવી ગયા છે એના જન્મદિવસ ઉપર. ના લાલાના આવી છે ગિફ્ટ અને એકદમ મસ્ત લાગે છે. પછી આપણે છે ને એમાં થોડુંક એક ડેકોરેશન કરતા હતા મિરર અને સ્ટોનથી, કેમ કે એનો બર્થડે છે તો થોડુંક એક્સ્ટ્રા જોઈએ ને, તેના માટે એકદમ મસ્ત અત્યારે જો કપડાં તૈયાર થતા હતા અને આપણે મસ્ત મસ્ત એમાં લગાડતા હતા સ્ટોન અને મિરર. આવી રીતે કંઈ પણ વર્ક કરી અને સિમ્પલ કપડાને પણ આપણે એકદમ મસ્ત બનાવી શકીએ અને એનો લુક પણ ચેન્જ કરી શકીએ. તો અત્યારે આપણે એ જ કામ કરતા હતા. તો અહીંયા જો આપણે સ્ટોન લગાડવાનું ચાલુ છે કામ, મિરરનું કામ પતી ગયું છે અને ફાઇનલ લુક કેવો આવે છે હું તમને બતાવું.
તો મારું કામ તો પતી ગયું છે અને જો ફાઇનલ લુક કંઈક આવો આવે છે. આપણે ગ્લિટર લગાડ્યું હતું ને અંદર એકદમ મસ્ત ગોલ્ડન સ્ટોન લગાડશી અને એને એકદમ મસ્ત વચ્ચે મિરર લગાડ્યા છે, કંદોરા ટાઈપનો લુક આવે. તો આપણે કાનાનો વાઘો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જ્વેલરી તો એની ઓલરેડી તૈયાર જ છે. તો આઠમ માટે આપણો કાનો તૈયાર છે. હેલો ગાઈસ, તો આપણે છે ને અત્યારે મસ્ત સાતમની બધી રસોઈ બનાવી લીધી છે. આપણી જન્માષ્ટમીના કાનાના વાઘા પણ આવી ગયા છે, તમે જોયા છે ને. એમાં આપણે થોડુંક એક નાનું મોટું કામ કર્યું છે અને એકદમ મસ્ત વાઘા આવ્યા છે અને કાનાને પણ ગિફ્ટ આવે છે હવે તો. તો કાનાને ગિફ્ટમાં આવ્યા છે એકદમ મસ્ત એના ક્યુટ ક્યુટ કપડાં. આપણે એમાં થોડુંક ડેકોરેશન કર્યું અને એકદમ જબરજસ્ત લાગે છે. હવે આપણી રસોઈ થઈ ગઈ છે, તો આપણે સવારે બનાવશી એકદમ સરસ સાતમની થાળી અને આપણે જે જે બનાવ્યું છે એ બધી વસ્તુ, તો એનો વીડિયો તમને જોવા મળશે સવારે. અને અત્યારે આપણે ફ્રી થયા છીએ. અત્યારે વાગ્યા છે રાતના બાર અને અત્યારે અમે લોકો ફ્રી થયા છીએ. તો બે દિવસની રસોઈ એકદમ કહે ને કે ફૂલ બધું બનાવવાનું તો બની ગયું છે અને હવે આપણે ફ્રી થયા છીએ. હવે આપણે સૂસીને હવે હું તમને મળીશ નેક્સ્ટ મોર્નિંગ શીતળા સાતમના દિવસે. તો તમારા બધાના તહેવાર કેવા જાય છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, કોણ કોણ ક્યાં ક્યાં મેળામાં જાય છે એ પણ કહેજો. હજી આપણે મેળામાં પહોંચ્યા નથી, કેમ કે હજી આપણે આપણું કામ પતાવ્યું છે રસોઈનું. એના બધા વીડિયો આવશે ધીરે ધીરે મારા ચેનલમાં. તો કરશી અને મેળા જોશી જામનગરના કેવા છે. તૈયારી તો જબરજસ્ત છે, મેળા પણ ચાલુ થઈ ગયા છે. તો આપણે પણ એકવાર જાસી અને જોશી અને તમને બધા લોકોને પણ બતાવશી જામનગરના મેળા. તૈયારી તો હવે આપણે મનાવશી કાલે સાતમ. તમારો તહેવાર કેવો રહ્યો છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, વીડિયો ગમતો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જલ્દી મળીએ છીએ. બાય.